તો હલો મિત્રો, કેમ છો? આપણા મિની વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાત કરવાની છે આપણી એક એપ્લિકેશન luminary, જે ઇન્વેસ્ટ કરવામાં પૈસા ઇન્વેસ્ટ કરી શકો છો, જેમાં હું તમને ડિટેલમાં જણાવીશ. તો ચલો જોઈ. તો મિત્રો, આપણે જઈએ છીએ luminary. આ આપણી એપ્લિકેશન ખુલી ગઈ છે. તો આવું કંઈક ઇન્ટરફેસ આવશે, તો એને જરાક કમ્પ્લીટ કરી દેવાનું. તો અત્યારે આપણે છસો ને સડસઠ રૂપિયા આપણું બેંક બેલેન્સ છે. તો આપણે હિસ્ટ્રી ચેક કરીએ. હિસ્ટ્રીમાં જુઓ, આ છે ટ્રેડ એમ એટીસી, એલટીસી, ટીઆરએક્સ. એમાં આપણને એકસો પાંચ, ડીઓટીમાં નવ્વાણું રૂપિયા, ટીઆરએક્સમાં એકસો આઠ, ઈટીએસ એકસો એક. આ બધા આપણા ટ્રેડ છે. ચૌદ પંદર દિવસમાં આપણે પૈસા વિડ્રોલ કરી નાખવા પડી છે. તો મતલબ તમે જોઈ શકો છો, સોરી, નીકળી ગયું છે. તો આ છે માર્કેટ. માર્કેટમાં જો તમે ટીઆરએક્સ, આ બધા ટ્રેડ છે. રોજ આઠ વાગે એક કલાકનો ટ્રેડ રહે છે. આમાં તમારે ઇન્વેસ્ટ કરી દેવાના. દાખલા તરીકે એલટીસી છે, તો એમાં ઓકે કરવાનું, પછી કોલ, પછી કન્ફર્મ નથી કરતો અને કચેરીના પૈસા મારા કપાઈ જાય, તો આપણે એ નથી કરતા, કન્ફર્મ કરવાનું રહેશે. ત્રેપન રૂપિયા કપાય, આઠ ટકા ટકા વ્યાજ. મતલબ પહેલાં ત્રેપન રૂપિયા કપાઈ જાય, પછી ત્રેપન રૂપિયા આપણે વધારે ઇન્વેસ્ટ થઈને આવી જાય. તો અત્યારે સોરી, નીકળી જાય છે વારે ઘડીએ, તો કોઈ વાંધો નહીં, કેન્સલ કરી નાખો. તો આ જુઓ, અહીંયા વિડ્રોલ પણ થઈ શકે છે. અહીંયા આપણે અમાઉન્ટ નાખી દેવાનું તમારે જેટલા.